સૂકી ભાજી બનાવવા માટે પહેલાં સારા બટેકા સાફ કરી ધોઈને બાફી નાખવાના.
વિડીયો જોતી રાજે.
પછી તેને ત્રણ સીટી કરી એટલે બફાઈ જાય. બફાઈ જાય એટલે પછી એને ફોલીને લીલા મરચાં, ધાણા, આદું, કોથમરી અને ધાણા જીરું એના તેલમાં વઘાર કરી નાખવાનો. પછી સ્વાદ અનુસાર મીઠું અને હળદરને કોઈને ભાવતી હોય તો હળદર, ટમેટાં નાખીને લીમડો નાખીને વઘાર કરી નાખવાનો. સરસ મજાની આપણે સૂકી ભાજી બનાવવાનો મસાલો તૈયાર કરી લીધો છે.
સૂકી ભાજી બનાવવાની રીત.
ટમેટાં છે, લીમડો છે, આદુ છે, મરચી છે અને લીંબુ પણ છે. આ થોડાક ધાણા લીધા છે. કુકર મૂક્યું છે, તેમાં આપણે સાફ કરીને બટેકા સરખી રીતે ધોઈને બાફી નાખવાના છે. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું છે. હવે આપણે કુકર બંધ કરી દઈશું. ત્રણથી ચાર સીટી થાય એટલે બફાઈ જશે. આ આપણે મસાલો તૈયાર કરેલો છે.
બોલતું રહેવાનું.
વરસાદ પણ આવી રહ્યો છે અને સોમવાર છે આજે. અને હાલો આપણે બટેકા બફાઈ ગયા હશે, જોઈ લઈએ. બટેકા બફાઈ ગયા, આપણે જોઈ લઈએ. બફાઈ ગયા છે, ચેક કરી લઈએ આપણે પહેલાં બટેકા. સરસ મજાના બફાઈ ગયા છે, તો આપણે હવે એક બાઉલમાં કાઢી લઈએ. બધાય બટેકા કાઢી લીધા છે. હવે થોડાક ઠંડા થાય એટલે ફોલી નાખીએ.
બહુ ગરમ છે. તપેલીમાં મેં પાણી લીધું છે, બહુ ગરમ છે ને એટલા બટેકા.
કે મારા જીભના ટેરવે તારું નામ અને એની દયાથી કાંઈ ઘટવા નો દે, અને એટલો ભરોસો તો છે મને મારી મા ઉપર કે અમારું ખોટું થતું હોય ને તો ઈ સીમાડોય વટવાનો દે.
બોલ તો ખરી.
બહુ ગરમ છે બટેકા, વાર લાગે ફોલતા.
કે મારા જીભના ટેરવે તારું નામ અને એની દયાથી કાંઈ ઘટવા નો દે, અને એટલો ભરોસો તો છે મને મારી મા ઉપર કે અમારું ખોટું થતું હોય ને તો ઈ સીમાડોય વટવાનો દે. કે મારા જીભના ટેરવે તારું નામ અને એની દયાથી કાંઈ
બોલ દી નથી
એક ના કશે એ હાટુ કઈ કે વિડિયો.
અને એટલો ભરોસો તો છે મને મારી મા ઉપર
બટેકા ફોલાઈ ગયા છે આપણા, ફોલીને રેડી થઈ ગયા છે.
દે.
હવે આપણે નાના નાના એના પીસ કરી નાખ્યા, નાના નાના કટ કરીને
કે મારા જીભના ટેરવે તારું નામ એની દયાથી કાંઈ ઘટવા નો દે, અને એટલો ભરોસો તો છે મને મારી મા ઉપર કે અમારું ખોટું થતું હોય ને તો ઈ સીમાડોય વટવાનો દે.
બધા બટેકા આ રીતના નાના નાના કટ કરીને પછી તેમનો વઘાર કરશું.
કે મારા
વિડીયો તો તને નથી આવડતું. આપણે કઈ ખાલી જરીક જ હોય, બે બટેકા ફોયલા.
હા ભાઈ, એ ભાઈ બોલ છો ને, પણ એ બધું આવે એમાં.
હા, તે કટ કરી નાખજે. તો હાલો, આપણે પછી ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું. કઢાઈ ગરમ થાય એટલે આપણે તેલ નાખીશું. કઢાઈ ગરમ થઈ ગયા એટલે આપણે ત્રણ મોટી ચમચી તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેલ ગરમ થાય એટલે આપણે ધાણા જીરું એટલે સોરી ધાણા તેલ ગરમ થાય એટલે આપણે આખું જીરું અને રાઈ નાખીશું.
વિડીયો ઉતારતા નથી આવડતું. આપણે રાઈને જીરું આખું લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ જીરું બળે થોડુંક એટલે આપણે થોડીક હિંગ નાખી દઈશું. રાઈ જીરું થોડુંક બળી ગયું છે એટલે હવે આપણે મરચાંનો વઘાર કરશું. લીલી મરચી છે, મેં ચારથી પાંચ લીધેલી છે, કેમ કે તીખું બહુ ભાવે છે એટલે. મરચી નાખીને એટલે આપણે પછી લીમડો નાખશું, આદું નાખશું. હવે સ્વાદ પ્રમાણે નમક નાખશું. હવે કાપેલા બટેકા નાખી દઈશું. સરખી રીતે મિક્સ કરી લઈશું. સરખી રીતે મિક્સ થઈ ગયા છે. થોડા થોડીક વાર રહેવા દઈશું. હવે આપણે ટમેટા નાખી દઈશું, ધાણા નાખી દઈશું. હવે આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું.
Subscribe કરો. વિડીયો સારો લાગે.
સબસ્ક્રાઈબ કરશો,
આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો, શેર, મારા
આવા નવા વિડીયો જોવા માટે અમારા યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. અમારો પહેલો વિડીયો છે,
અમારો પહેલો વિડીયો છે. તો અમારી બનીને સૂકી ભાજી રેડી થઈ ગઈ છે.
સપોર્ટ કરતા રહેજો, બધાનો સપોર્ટ કરતા રહેજો.
તમારા સપોર્ટની જરૂર છે એટલે અમને સપોર્ટ કરતા રહેજો. કેટલો તે વિડીયો લાંબો થાય?
દસ સેકન્ડ છે.
સૂકી ભાજી બનીને.